Mukesh અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ જામનગરમાં શરૂ કર્યો છે નવો પ્રોજેક્ટ અને જેનું નામ છે વનતારા, એટલે કે જંગલનો સિતારો. આ પ્રોજેક્ટ હેઠળ જરૂરિયાતમંદ પ્રાણીઓનું રેસ્ક્યુ કરી અને અહીં તેને રખાશે. મીડિયા સાથેની વાતચીતમાં અનંત અંબાણીએ કહ્યું છે કે વનતારા વિશ્વનું સૌથી મોટું રેસ્ક્યૂ સેન્ટર હશે. અત્યાર સુધીમાં સમગ્ર ભારતમાંથી પાંચસોથી પણ વધુ જેટલા હાથીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
આપણને પહેલાં જે હાથીનું રેસ્ક્યુ સેન્ટર છે એ આપણને બધા જોયા, જે ગજનું અમે સેવા કરીએ છીએ એ બધાને આપણને બધા ત્યાં હોસ્પિટલ જોયું, ત્યાં કિચન જોયું, એના પછી ત્યાં જે કિચનમાં રસોઈ ઘર છે એ પણ તમને જોયું, જે અમે લડ્ડુ બનાવીએ છીએ, ખીચડી બનાવીએ છીએ અને આખું અમે સેવાનું કામ કરીએ છીએ. તો આજે છે આ સેવાલય છે, આ ચિડિયાઘર નથી. અમે આ પ્રાણી સેવાલય કરે છે, અહીંયા અહીંયા સેવાનું જ કામ કરે. અને હાથીમાં અમારા પાસે હમણાં સુધી અમે બસોથી વધારે હાથીને રેસ્ક્યુ કર્યા છે અને અહીંયા લાવ્યા છે. છસો એકરમાં આખો જંગલનું વાતાવરણ બનાવ્યું છે. ત્યાં અમે લેક, જે મોટું તલાવ કહેવાય, એ પણ બનાવ્યું છે. દસ બાર એકરના તલાવ, આવા ત્રણ ચાર તલાવ બનાવ્યા છે.